નમસ્કાર. ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમમાં હું Kamlesh Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ફરી એક નવા વિષય સાથે, નવી જાણકારી સાથે ફરી મળીએ છીએ. તો કોઈ પણ ક્ષેત્ર હોય, ચાહે બિઝનેસ હોય, વ્યક્તિગત હોય, સગા સંબંધીનું હોય કે ચાહે આપણે સોસાયટીનું મિત્ર વર્તુળ હોય કે કોઈ પણ જગ્યા હોય, દરેક જગ્યાએ જો આપણે આપણો પ્રભાવ પાડવો છે અથવા બતાવવો છે તો આપણે જે કોઈ વિષયની ચર્ચા ચાલતી હોય એમાં આપણી રજૂઆત આપણે કેવી રીતે કરીએ છીએ એના આધારે આપણા જે કે નાના મોટા ગુણગાન હોય છે એ ગવાય છે અને આપણી પકડ એક આપણે બાંધી શકીએ છીએ. તો મિત્રો, આજે આપણે એક નવો વિષય એટલે કે ધારદાર રજૂઆત કેવી રીતે કરવી એ વિષય પર થોડી જાણકારી મેળવીએ છીએ. તો ધારદાર રજૂઆત કરવી એટલે કે આપણી જે બોલવાની કળા છે એ આપણી બોલવાની કળા એવી હોવી જોઈએ કે સામેની વ્યક્તિ આપણા બોલવાના કે આપણા વિચારોથી એ એકદમ તરત જ પ્રભાવિત થઈ જાય. આપણું કરિયર હોય, સામાન્ય ક્ષેત્ર હોય કે પોતાના વિચારો આપણે કોઈ પણ જગ્યાએ આપણે સારી રીતે વ્યક્ત કરી શકીએ અને લોકોને આપણે પ્રભાવિત કરી શકીએ. જો આપણામાં પ્રતિભા હોય છતાં પણ જો તેને આપણે વ્યક્ત ના કરી શકીએ તો તેનું યોગ્ય મૂલ્યાંકન ક્યારેય થતું નથી. અને સારી ધારદાર રજૂઆત ત્યારે જ કરી શકાય જ્યારે આપણામાં પૂરો આત્મવિશ્વાસ હોય, આપણું મન મક્કમ હોય, મનમાં સતત જે વિચારો ચાલતા હોય તેને સતત બદલતા રહેવું જોઈએ. કોઈ પણ પ્રકારની રજૂઆત એમ કહેવાય કે ગભરાતા મને કરવી જોઈએ નહીં. સ્વસ્થ બની એકદમ સ્પષ્ટપણે બોલવાની ટેવ પાડવી જોઈએ. આના માટે એમ કહેવાય કે વાર્તાલાપ કરવાની કળા આપણે જાણવી ખૂબ જ જરૂરી છે અને ભૂલની પરવા કર્યા વગર બોલવાની દરેક તકને ઝડપી લેવી જોઈએ. દરેક તક આપણને કંઈક નવું શીખવીને જાય અને આત્મવિશ્વાસ કેળવવો જોઈએ. અને આત્મવિશ્વાસ હોય તો આપણે આકાશને પણ આંબી શકીએ છીએ. જો આપણામાં આત્મવિશ્વાસ જ ના હોય તો આપણાથી સામાન્ય સિદ્ધિ પણ મેળવી શકાતી નથી. અને સારી રજૂઆત કરવા માટે આપણો દેખાવ પણ એટલો જ અસરકારક હોવો જોઈએ. આપણું સ્વાસ્થ્ય એકદમ સ્વસ્થ, આપણા કપડાં મોંઘા નહીં પણ એમ કહેવાય કે સ્વસ્થ અને ઇસ્ત્રી કરેલા, ચાલવાની છટા છટાદાર હોવી જોઈએ, વાણી મીઠી અને એકદમ સ્પષ્ટ હોવી જોઈએ, તેમજ ધારદાર હોવી જોઈએ.
આપણી જે કંઈ રજૂઆત કરીએ છીએ એમાં ખોટા ગપ્પા ના મારવા, પરંતુ એમાંથી કંઈક અર્થ નીકળતો હોય એવી હોવી જોઈએ. અને આપણી જે ભાષા છે એવી સરળ રાખવી જોઈએ કે સામેની વ્યક્તિ સરળતાથી એકદમ એને સમજી શકે. સ્પષ્ટ વક્તા અને ભૂલને સ્વીકારનાર વ્યક્તિ જે હોય એવી વ્યક્તિઓને શ્રોતાઓ એટલે કે સાંભળનાર વ્યક્તિ વધારે પસંદ કરતા હોય છે. અને શ્રોતાઓ સાથે આપણો આંખોનો જે સંપર્ક કહેવાય એ પણ જાળવી રાખવો ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. જો તમે આપણું જે કંઈ વક્તવ્ય છે એ વાંચી રહ્યા હોય તો તમારી આપણી જે કંઈ ભાષા કે લેંગ્વેજ આપણે જે કહીએ એ પણ આપણા વ્યક્તિત્વ જેટલી જ મહત્વની માનવામાં આવે છે. જાણીતી વાનો વાતો જે હોય એને નવા દ્રષ્ટિકોણથી રજૂ કરશો તો તે વધારે અસરદાર બને. ઘણી વખત વાતો એવી હોય કે બધા જાણતા હોય પણ રજૂઆત કરવાની કળા ખોટી હોય તો આપણે એવી ઘણી બધી વાતો હોય તેમાં જ્યારે આપણે આપણી રજૂઆત કરતા હોઈએ ત્યારે એની રજૂઆત કરવાની કળા કંઈક અલગ હોવી જોઈએ. એમ કહેવાય કે બહુ ગંભીર બાબતો લાંબો સમય સુધી લોકો સ્વીકારતા હોતા નથી. એટલે જ્યારે આપણે કંઈ જે કંઈ પ્રકારનું ભાષણ કે લેક્ચર આપણે આપી રહ્યા છીએ ત્યારે વચવા વચમાં ક્યાંક હસી મજાકનો ક્ષણો, હળવી ક્ષણો જેને કહેવાય એ પણ વચ્ચે લેવી જોઈએ. તેથી લોકો ફ્રેશ રહે અને આપણને ધ્યાનથી સરસ મજાથી સાંભળે. અને આવી પળોમાં એમ કહેવાય અલ્પવિરામનું કામ કરે. આપણે રજૂઆત કરતા આવીએ ત્યારે શ્રોતાગણમાં પણ આપણે એટલું ધ્યાન રાખવું જોઈએ કે તેમને આપણી વાતમાં રસ પડે છે કે કેમ, એ આપણી વાત જે કઈ છે વાત ધ્યાનથી સાંભળે છે કે કેમ, એ બીજી બીજી વાતો કરે છે. તો આપણે બોલવાનું સતત ચાલુ હોય ને શ્રોતાગણને સાંભળવાનો રસ ના હોય તો એ આપણું સાચું અને સારું મૂલ્યાંકન ક્યારે થતું નથી. અને કોઈ પણ વક્તવ્ય આપવાનું હોય તો પહેલાં તે જે તે વિષયનો પૂરેપૂરો જે અભ્યાસ કહેવાય એ અભ્યાસ પણ આપણે કરી લેવો જોઈએ. આપણે જે કંઈ શ્રોતાઓ છે એના વિશે પણ આપણી પાસે જાણકારી હોવી એટલી જ જરૂરી માનવામાં આવે છે. અને જે જે કંઈ શ્રોતાઓને આપણે જે કંઈ પ્રકારનું વક્તવ્ય આપવાનું હોય તો એમનો રસનો વિષય શું છે, એ શેના માટે ભેગા થાય છે, એમને આપણી પાસે શું અપેક્ષા છે, એ મુજબ જ સારો વક્તા કહેવાય. એ જે બોલે એને સારો વક્તા ગણવામાં આવે. શ્રોતાગણ આપણને કેટલું ધ્યાનથી સાંભળે છે એનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. એટલે જે શ્રોતાગણમાં બેઠા હોય એ દરેક વ્યક્તિ પર આપણી નજર પડતી રહેવી જોઈએ.
ઘણી વખત આપણે જોઈએ કે વ્યક્તિ બોલતી હોય અને વિચારતી હોય, આવા સંજોગોમાં મનમાં ચાલતા આપણા જે વિચારો હોય છે એને ઓળખવાની ટેકનિક પણ અપનાવવી જોઈએ અને એનું બારીક નિરીક્ષણ જે કહેવાય એ પણ કરવું જોઈએ. આ માટે એમ કહેવાય કે વાતચીત કરવાની કળા જે કહેવાય એ વિકસાવી અને સામેની વ્યક્તિને ધ્યાનથી જોવાની ટેવ પાડવી જોઈએ. જેટલું મહત્વ આપણું બોલવાનું હોય છે એટલું જ મહત્વ એમ કહેવાય કે આપણું સાંભળવાનું પણ હોય છે. યોગ્ય સમયે ઊભા થઈને બોલવું એ પણ એક સાહસનું કામ માનવામાં આવે છે અને એવી જ રીતે ચૂપ થઈને બેસીને સાંભળવું એ પણ એક સાહસનું જ કામ છે. માત્ર આપણે એકલા જ ના બોલતા સામેની વ્યક્તિને પણ બોલવાનો મોકો આપવો જોઈએ. તેમની રજૂઆત ધ્યાનથી સાંભળો, તેમના પ્રશ્નોના જવાબ પણ એટલા જ ઉત્સાહથી આપો. આ પણ એટલું જરૂરી માનવામાં આવે છે. અને મોઢા પર હળવું હાસ્ય અને ધીમા અવાજે આપણે જવાબ આપીને તેની વાતને બરાબર સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો આપણી રજૂઆત સ્પષ્ટ અને મુદ્દાસર હશે તે આપણી વાતને ખૂબ જ જલ્દીથી સમજી શકશે અને બંનેના વિચારોની આપલે દ્વારા ધ્યેયને સફળતા સુધી પહોંચાડી શકાય છે. આપણામાં હોશિયારી પણ એટલી જ હોવી જોઈએ. સંજોગો પ્રમાણે વાતને બદલતા પણ આવડવી જોઈએ. જ્યારે કોઈ એવી વાત હોય જેના લીધે એમ કહેવાય કે આપણી પ્રતિષ્ઠાને કોઈ નુકસાન થવાનું હોય ત્યારે એમાંથી આઘા ખસી જવાની જે ખાસિયત કહેવાય એ પણ આપણામાં હોવી જોઈએ. અને બીજા કોઈ જ્યારે બોલતું હોય તો એમની વાતોમાં ખાલી ખાલી હા કહેવી, ખોટી ખોટી હા પાડવાની ટેવ હોવી જોઈએ નહીં. અને આમ કરવા જઈએ તો આપણું જ્ઞાન અને આબરૂ બંનેમાં ઘટાડો થાય છે. આપણે જે કામ કરવાનું હોય તે પૂરા જોશ અને ઉત્સાહ સાથે કરવું જોઈએ. આનંદથી જે આપણું એક કામ કરેલું હોય એવા કામનો આપણને ક્યારેય થાક લાગતો નથી અને અધૂરું કામ હોય એ પણ સહેલાઈથી પૂરું પૂરું થઈ જાય અને એની આપણને ખબર પણ પડે નહીં. આપણે જે વિષયમાં આગળ વધતા હોઈએ એ વિષયનું પણ આપણી પાસે પૂરું જ્ઞાન હોવું જોઈએ. જો અધકચરું જ્ઞાન આપણી પાસે છે, આપણી પાસે માહિતી પણ આપણે જે કહેવા આપવા જઈ રહ્યા છે, જો પૂરું અધકચરું જ્ઞાન હોય તો એ આપણને સફળતાથી એક ડગલું દૂર રાખે છે. અને સારી રીતભાત કહેવાય એ પણ કેળવવી જોઈએ. સારી રીતભાત એટલે કે એમ કહેવાય કે ખોટો અહમ રાખ્યા વગર માત્ર આપણી જ વાત સાચી છે, આપણો જ કક્કો સાચો છે તેવું ના વિચારતા સામેની વ્યક્તિની વાતમાં પણ કંઈક દમ છે, એને પણ સાંભળવો જોઈએ, એની પણ કંઈક સમજણ લેવા જેવી વસ્તુ છે, તો સામેની વ્યક્તિની વાતને પણ સમજવા પ્રયત્ન કરવો જોઈએ. જો અને તેની વાતમાં કોઈ આમ લાગે કોઈ સ્વીકારવા જેવી બાબત છે, તો આપણે ખોટી આબરૂ જશે અને મારી વાત સાચી છે એવું અહમ રાખ્યા વગર તેને સ્વીકાર કરી એમાં ફેરફાર કરવો જોઈએ અને આપણા કામની અંદર બદલાવ લાવવો જોઈએ. સાચા વ્યવસ્થાપક એને કહેવાય કે જે ખરાબ પરિસ્થિતિમાં પણ ગભરાય નહીં, તેમાંથી સમજી વિચારીને યોગ્ય રસ્તો કાઢી તેમાંથી બહાર આવે. જો તમારી કોઈ વક્તવ્ય આપવાનું હોય તો સમયનું પણ ભાન રાખવું જોઈએ. વક્તવ્ય આપણું એટલું લાંબુ ના હોવું જોઈએ જે કંટાળાજનક બની જાય. આપણને જે કંઈ સમય મર્યાદા આપવાની આવી છે એ સમય મર્યાદાની અંદર આપણું યોગ્ય પદ્ધતિથી આપણો જે કંઈ વિષય હોય વિષયને ધ્યાનમાં રાખીને જો આપણે આપણું વક્તવ્ય આપ્યું હશે તો સામેની વ્યક્તિને સાંભળવાની પણ ખૂબ મજા આવશે અને આપણો પ્રભાવ પણ એક કંઈક અલગ પ્રકારનો બધા કરતા પડશે. ક્યાં અટકવું એ પણ એક કળા છે અને એ આપણે જે કહીએ અનુભવ કહીએ એ અનુભવમાંથી જ આપણને મળે. અને પ્રભાવ પાડવા માટે લાંબા સમયની જરૂર નથી, એટલે લાંબા લાંબા લેક્ચરો કામ વગરના કરવા જોઈએ નહીં. દરેક વ્યક્તિએ પોતાની સમય મર્યાદામાં જ કામ કરવું જોઈએ. વક્તવ્ય પણ આપણું વાર્તાલાપ જેવું અસરકારક થઈ શકે છે. તો મિત્રો, એ એમ કહેવાય કે ધારદાર રજૂઆત કેવી રીતે કરવી એ બાબતમાં આવા નાના નાના મુદ્દાઓ છે. જો આવા મુદ્દાઓનું ધ્યાન રાખવામાં આવે તો ચોક્કસ આપણી સફળતા આપણાથી દૂર નથી. તો મિત્રો, ફરીથી બીજા વિષય સાથે ફરીથી મળીશું. જો મિત્રો આપને આવી જાણકારી લેવાનું પસંદ છે તો અમારી આ ચેનલ ઉપર તો તમને મોટિવેશનને લગતી માહિતી મળતી જ રહેશે. સાથે સાથે અમારી બીજી ચેનલ છે જે કમલેશ મહેતા આયુર્વેદા, તેમાં આપણને આયુર્વેદને લગતી સોથી સવા સોથી પણ વધારે પ્રકારના અલગ અલગ બીમારીને લગતા વીડિયો અને એમાં કરવાના ઉપાય એવી દરેક માહિતી સંતોષકારક આપેલી છે. એ પણ આપ સાંભળી શકો છો, આપણા મિત્રો સુધી પહોંચાડી શકો છો. અને મિત્રો, મારું ટેકનિકલ કન્સલ્ટન્સીનું કામ છે, તો હું ત્રણસોથી પણ વધારે નાના મોટા chemical, cosmetic, Ayurveda, food product, natural product, instant product, ગાય આધારિત પ્રોડક્ટ એવા ઘણા બધા ઉદ્યોગોની ટ્રેનિંગ અને રિસર્ચ કરવું મારું મુખ્ય કામ છે. તો મિત્રો, જો આપ કોઈ નાનો મોટો વ્યવસાય કરવા માગો છો તો ચોક્કસ મારો mobile number Kamlesh Mehta nine double two eight two three double five double nine પર સંપર્ક કરી શકો છો. મિત્રો, ફરીથી મળીશું નવા વિષય સાથે, નવી જાણકારી સાથે. નમસ્કાર.